SURAT ડિંડોલી વિસ્તારમાં આવેલી સુમુખ સર્કલ પાસે સાઈ શક્તિ સોસાયટીમાં મોડી રાત્રે લગ્ન પ્રસંગમાં અકસ્માતે ફાયરિંગ થતા બેને ઈજાઓ પહોંચી. SURAT શહેર ગુનેગારો માટે એપિસેન્ટર બની ગયું છે. હવે ગુંડાઓને પોલીસનો ડર રહ્યો નથી. શહેરમાં હત્યા, લૂંટ, છેડતી, બળાત્કાર, મારામારી જાણે સામાન્ય બની ગઈ છે, ત્યાં SURATમાં ફાયરિંગ થયા હોવાની વાતથી શહેરભરમાં ડરનો માહોલ સર્જાયો છે. ડિંડોલી વિસ્તારમાં આવેલી લગ્નમાં અકસ્માતે ફાયરિંગ થયું. સુમુખ સર્કલ પાસે સાઈ શક્તિ સોસાયટીમાં મોડી રાત્રે લગ્ન પ્રસંગમાં અકસ્માતે ફાયરિંગ થતા બેને ઈજાઓ પહોંચી હતી. ફાયરિંગની ઘટના બનતા પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ રિવોલ્વર સરખી કરવા જતાં ફાયરિંગ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનામાં રિવોલ્વર માલિક અને તેના મિત્ર જ ઈજાગ્રસ્ત થયા હતા. બંને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ગણતરીના કલાકમાં આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હોસ્પિટલ ગયા એટલે એ લગભગ 11:30ની બાદ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ એમનું નિવેદન લઈ અને આગળની જે એફઆઈઆર હતી એ નોંધવામાં આવી. એટલે ખૂબ જ મોડી રાતના આ કાર્યવાહી થઈ હતી. એટલે જે પ્રાથમિક વિગત હતી એ અમારી પાસે એક જ હતી કે ફરિયાદીએ એવું જણાવ્યું કે અકસ્માતે આ બનાવ બન્યો છે અને પિસ્તલ રાખતા બનાવ બન્યો છે. પરંતુ જ્યારે વધુ સીસીટીવી સામે આવ્યા, આસપાસના લોકોના નિવેદન મેળવ્યા, ત્યારથી ખ્યાલ આવ્યો કે હવામાં પણ 3 રાઉન્ડ ફાયર કરવામાં આવ્યા હતા અને પછી આ ઘટના બની છે. તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીએ.
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને સવાલ ઊભા કરનારી આ ઘટના સામે આવી છે, તો હવે આવા તત્વોને પોલીસનો કઈ રીતનો બોધપાઠ, કારણ કે રાજ્ય ગૃહમંત્રી જાતે કહી ચૂક્યા છે.
કોઈ પણ વ્યક્તિ હોય એના ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ કરવામાં જ આવશે, પૂરેપૂરી કડકાઈથી કરવામાં આવશે. અને એ આપ જોઈ પણ શકશો કે જે રીતના અમે કાર્યવાહી કરીએ છીએ, જે રીતના અમારી કેસ અમે આખો જે બનાવીએ છીએ, જેમાં ચાર્જશીટ પણ થશે અને જે એનું લાઇસન્સ છે એને પણ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ હોય એને અમે જે નિયમો છે, જે કાયદો છે એ પ્રમાણે કડક હાથે જ કાર્યવાહી એના ઉપર કરવામાં આવશે અને કોઈ પણ રીતના કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં.
એટલે
સાહેબ, આ જે આરોપી છે એનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ છે અને જે ફાયરિંગ કર્યું છે તો નીચે એક રાઉન્ડ ફાયરિંગ પોલીસે કીધું હતું, પરંતુ બે લોકો ઘાયલ થયા છે, તો ફરિયાદીને પણ દબાણ આપવામાં આવ્યું છે કે એ લોકો ફરિયાદ નહીં આપવામાં આવતા?
આવી કોઈ ઘટના હજી સુધી પોલીસના સામે નથી આવી કે ફરિયાદીને દબાણ આપવામાં આવ્યું. જો એવું કાંઈ બને તો રાતના ફરિયાદ આવે જ નહીં. ગઈકાલ રાતના જ પોલીસે ફરિયાદ લઈ લીધેલ છે, એટલે સ્પષ્ટ છે કે ફરિયાદીને કોઈ દબાણ પણ નથી અને POLICE પણ સ્વતંત્ર રીતના અને ખૂબ જ સારી રીતના કામગીરી કરી રહેલ છે. અને જે બનાવ બન્યો છે એમાં તમામ પુરાવાઓ અમે એકઠા કરી રહ્યા છીએ. અત્યારે જે સમય અમારી સામે આવ્યું છે એમાં 3 રાઉન્ડ હવામાં ફાયર કર્યું અને ચોથો રાઉન્ડ, એટલે અત્યારે અમારું એવું માનવું છે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં કે જે ચોથો રાઉન્ડ છે એ મિનિમમ ચોથો રાઉન્ડ હશે અને કદાચ વધુ પાંચમો રાઉન્ડ.
અન્ય.